મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચીઝ પૂરી. તો આ આપણે આ ઘઉંનો લોટ લીધો છે અડધો કપ, અને આ ચીઝ લીધું છે, અને આ સોસ છે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે લોટ બાંધી લેશું. આ ઘઉંનો લોટ નાખશું આપણે. તો આપણે આમાં મીઠું નાખશું થોડુંક સ્વાદ પ્રમાણે, અને આપણે તેલ નાખશું થોડુંક મોણ. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. અને હવે આપણે આ પૂરી વણી લેશું. આ ચીઝ પૂરી પણ ખાવાની મજા આવે એમ. આ નાના બાળકોને પણ આપણે આવું બનાવીને આપીએ તો એને મજા આવે ખાવાની, કારણ કે ચીઝ ઉપર આવે એટલે અત્યારે તો ચીઝ બધાને બહુ ભાવે છે, એટલે આ ખાવાની મજા આવે આ પૂરી એમ. આપણે આ રીતે બનાવવાની છે પૂરી. તો આ પૂરી આપણે વણાઈ ગઈ છે અને આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ પૂરી તળી લઈશું. તો આ તળાઈ ગઈ છે, આપણે કાઢી લેશું.
તો આપણે હવે આ તળી લેશું. તો આ પૂરી તળાઈ ગઈ છે, તો હવે આપણે આ ગેસ બંધ કરશું અને પૂરી કાઢી લેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ પૂરી સર્વ કરશું. અને આ સોસ સર્વ કરશું. અને આ ચીઝ છે એ પણ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણી ચીઝ પૂરી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ચીઝ પૂરી.